નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. રાપરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે bhachau તાલુકાની પોલીસ દ્વારા રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજાયો. આજે અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે 31 ઓક્ટોબરના રાપર, bhachau તાલુકાના રાપર, આડેસર, bhachau, સામખિયાળી, લાકડિયા, ગાગોદર, ખડીર, બાલાસર પોલીસ મથક દ્વારા ભારતના પ્રથમ ઉપવડાપ્રધાન તથા ગૃહમંત્રી, અખંડ ભારતના શિલ્પી, લોખંડી યુગ પુરુષ, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિએ રન ફોર યુનિટી દ્વારા કોમી એકતા, શાંતિ અને સુરક્ષાનો સંદેશ આપતી યોજી હતી. માર્ગદર્શન હેઠળ bhachau નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, bhachau PI A A Jadeja, Rapar PI જે બી બુબડિયા, સામખિયાળી PI V કે ગઢવી, લાકડિયા પીઆઈ જે એમ જાડેજા, ગાગોદર પીઆઈ વી એ સેંગલ, આડેસર પીઆઈ વાળા, ખડીર બાલાસરના પીઆઈ એમ એન દવે સહિતના તમામ પોલીસ સ્ટેશન ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી જવાનો તથા આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. આજે સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 31 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.